Hi guys, welcome to my new vlog. આપણે જો થઈ ગયા તૈયાર, વ્હાઈટ કપડાં પહેરીને, કારણ કે આપણે જવાનું હોય ભુજ સત્સંગમાં. પંકજદાસ મહારાજનો સત્સંગ છે કંઈક 10-11 દિવસનો. તો આજે કયું પાંચમો છઠ્ઠો દિવસ છે. આપણે બધા તૈયાર થઈ ગયા. દેસલ પરથી હાલે આપણા પરિવારવાળા. અહીંયાથી કેટલા હાલે જોઈ, દેસલ પરથી કેટલા આવે જોઈ. તો હમણાં વાગેરા 7, આપણે 7:30 નીકળશું. 8:30 સત્સંગ ચાલુ થઈ જશે. ને બા બેઠા અહીંયા. કાં તમે નથી હાલતા ભુજ?
તમે જી આવો બધા.
તો ગાઈસ થઈ ગયા રેડી. અહીંયાથી જઈ રહ્યા હું, મમ્મી, પપ્પા, શાંતામાં અને જ્યોત્સના મમ્મી, એટલા જણા જઈ રહ્યા આપણે અહીંયાથી. ગાઈસ આપણે પહોંચ્યા અહીંયા મહાદેવનગર ને રાખી દીધી ગાડી અહીંયા. ધીમે ધીમે બધા આવે રહ્યા. આપણે અડધો કલાક વહેલા પહોંચ્યા અહીં, 8 વાગે. તો ગાઈસ હજી અડધો કલાકની વારે બધાને આવવામાં. મહારાજને આવેલા ત્યાં સુધી બધા મહેમાન આવેલા. ઓહો, હાલો દેવભાઈ ને આવી ગયા. હાલો દેસલ પરથી. વાહ વાહ વાહ,
ધોળા ધોળા કપડા તમે.
એમનું પણ હાર્દિક સ્વાગત સાથે અભિવાદન. હમણાં થોડીક ક્ષણોમાં મહારાજ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થશે, ત્યાં સુધી આપણે ગવૈયાને કહીએ. વાહ વાહ.
ગુરુદેવ અમારા પ્યારા, દર્શન થયા તમારા, સદા જય જય હો. બંદીવાના ભક્તોને લાગો છો પ્યારા, તમારા નામના થાય જય જયકારા. ગુરુદેવ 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 ગુરુ.
શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ ભુજ આયોજિત શ્રી સતપંથ જ્ઞાન જજ્ઞ પારાયણનો અનુષ્ઠાન પ્રસંગે પાંચમા દિવસે 24/12/2025 બુધવારના રોજ આપણા સૌના આપણે તિલક ચંદન કરી ભગવાનનું પૂજન કરીએ, મહારાજશ્રીનું પૂજન કરીએ, પોથીનું પૂજન કરી, ત્યાર પછી આપણે કથાનું શુભ મંગલાચરણ કરાવશું. પરમ પૂજ્ય પરમ વંદનીય પંકજદાસજી મહારાજને વિનંતી કરીએ કે આજના પાંચમા દિવસે મસ્તક ગંગાને રસપાન કરાવવા માટે મંગલાચરણથી શુભ શરૂઆત કરી આપની અમૃતવાણીનો બધાને લાભ આપો.
પરમ પૂજ્ય ગુરુદેવ
એવં પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના શ્રી ચરણોમાં વંદન સહ ઉપસ્થિત આપ સૌના હૃદય કમળમાં સાક્ષી સત્તા રૂપે બિરાજમાન પરબ્રહ્મ પરમાત્માની વિરાટ ચેતનાને વંદન અને આપ સૌને સપ્રેમ જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જ્ઞાન ગંગામાં ડૂબકી મારીએ એના પહેલા પ્રાર્થના લઈ કે એવી જ્ઞાનની સરવાણી અમને આપો પ્રભુ, કે જેથી કરીને આપણે બધાને તૃપ્તિનો એક ઓડકાર આવે, શાંતિ. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, ગુરુ મારા વંદન, પ્રભુ મારા વંદન.
ઓ ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન.
તમને રિમાઇન્ડ કરાવતો જાઉં, I think બીજા દિવસે મેં કહ્યું હતું કે એક સુંદર એવી વ્યવસ્થા ગોઠવી છે કે પહેલો ભક્ત હોય મંદિરે જાય, પછી પૂજામાં જવા માંડે, પછી ભજન ગાવા માંડે, અને પછી છેલ્લે સાધનાની ભૂમિકામાં આગળ જઈ એકદમ ઉપાસના મજબૂત કરી દે, તઈ એક તું જ તુહી તુહીનો નાદ પ્રાણીય, તું જ ગોર તું જ નર, એ ભૂમિકાએ પહોંચવાનું. જમતા ખાતા ઉઠતા બેસતા બસ એક જ ચૈતન્ય પરમાત્મા સાથે જો સુરતા લાગે, પનિહારી કો ધ્યાન લગ્યો મટકી મેં, આવું ચિત્ત લાગવું જોઈએ. ભાઈ મીરાબાઈ બોલી છે, મારું ચિત્ત લાગ્યો રે ગોરુજીના ધ્યાનમાં. આપણને તો માળા ફેરવા બેઠા અહીંયા તો બધી ખબર હોય, ગાડીના સાયલેન્સરનો અવાજ એ ઓળખીએ, દરવાજાની કડીનો અવાજ, આપણો દરવાજો નથી, આ બાજુવાળાનો છે, આ ગાડી આપણી નથી, અમુવાળા નથી, તરત ખબર પડી જાય. વ્રજમાં વાતો એવી થાય છે રે,
એ બાયુ વ્રજમાં વાતો હવે થાય છે.
કૃષ્ણ ગોકુળ મેલી મથુરા જાય છે.
કૃષ્ણ ગોકુળ છોડી મથુરા જાય છે.
ભગવાન જો 14 ભુવનનો નાથને માની યાદ આવતી હોય, આ પ્રેમ ભક્તિ તો જુઓ સાહેબ. નંદલાલાની માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલાની માતા જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
એવી હું રે હરણીને પિયો મારા પારા ધીરે, અને માર્યા મને વચનોના બાણ ગાયલ રે હે કીધારે મારા પિંજરા. સત્સંગને, જ્ઞાનની સરવાણીને ગુરુ મહારાજના ચરણોમાં મારી વાણીને સમર્પિત કરીને પૂરી કરું છું. બહુ દૂર દૂરથી આજે બધા પધાર્યા છે અહીંયા.
હમણાં કાર્યક્રમ થઈ ગયો ખતમ ને હમણાં જેને મહારાજને મળવું હોય તો એ બધા હવે બધા મહારાજને મળતા આવે રા. બાકી કાર્યક્રમ થઈ ગયો ખતમ ભાઈ, મજા આવી ગઈ આજે તો. હલો, લાઇટો બંધ આવી રહી હવે. તમે હવે મળો રા, સત્સંગ પૂરો થયા પછી મળો રા હવે.
આ મોટા માણસ દેસલ પર હાલતું નથી હવે અહીંયા.
હલો બેવ બેવ, હલો બેવ. તો પહોંચી આયા ઘરે આપણે ને બધા ઉતરી ગયા ગાડીમાંથી નીચે.
ઉતરી ગયા.
મજા આવી ગઈ?
મજા આવી ગઈ એકદમ.
જોશભાઈ, મજા આવી ગઈ? ગાઈસ, આવી ગયા આપણે ઘરે ને હવે મળીએ કાલ સવારે. થોડીક વાત કહેવાની રહી ગઈ પણ એ કાલ સવારે કહીશ. મળીએ. તો ગાઈસ, થઈ ગયા સવારને આપણે થઈ ગયા નાહી ધોઈને રેડી. ને થોડીક વાત જે હતી કહેવાની એ શું હતી કે કાલ રાતના આપણે રિટર્ન થયા ને સત્સંગ પતી ગયો પછી ઘણા બધા માણસો મળ્યા આપણે કે તમારા વ્લોગ જોઈ રહ્યા, અમે આમ જોઈ રહ્યા તેમ મળ્યા, મને મળ્યા, મમ્મીને કે જોશના અમે હતા એને કે શાંતામાને. કાલ બધા સૂઈ ગયા હતા એટલે પછી મેં સવારે કહી દઈશ. ને બીજી વાત એ કે સત્સંગ તો ભાઈ 8:30થી 10:30નો હતો, 2 કલાક ભાઈ, પણ એમાંથી આપણે નાનો કર્યો કારણ કે બધું પૂરેપૂરો સત્સંગ તો અંદર એડ ના કરાય. ને અમે આ વ્લોગમાં ઓછા જણાને મજા આવી હશે કારણ કે થોડુંક આ ભક્તિભાવનું હતું ને એટલે, પણ આપણે તો મજા આવી ગઈ ભાઈ, હું ગયા એન્જોય કર્યું. જો બીજી વાર જવા મળશે તો એ જશું આપણે. તો બસ હમણાં હવે આ વ્લોગને ખતમ કરી ને નેક્સ્ટ વ્લોગ આપણે ક્યુએનએ વાળો હવે લેવાનો છે. ને ક્યુએનએ ક્વેશ્ચન આન્સર હે, એમાં એ જ ભાઈનો એક ભાઈનો સવાલ આવ્યો હોય કે તમે એ તમને નેક્સ્ટ વ્લોગમાં જોજો, મજા આવશે. તો હાલો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. ને મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.